રાજુભાઈ આવી જાઓ.
જાઓ જાઓ.
અંદર છે, બહાર નથી.
આવેદન પત્રનો પેલું આપી દો ને.
લાઈવ લાઈવ લાઈવ.
હા.
અચ્છા ભાઈ, લેજો ફોટો.
હા, વિડીયો જ ચાલુ છે.
ના, બે બે પાછળ તો વ્યવસ્થિત આપી દો.
ના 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 ના.
ઉપરનું બોર્ડ લેવાનું છે પેલું માં.
હા, ઉપરનું આવી જાય.
આવી જાય, બધું આવશે કે?
બોલો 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 જોશિયા સર, આપ બોલો.
ના ના, આ આ બધું બે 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 થાય.
આ રેકોર્ડ કરજે.
હા, બોલો બોલો, તમારે જે બોલવું હવે.
બોલો.
જય ભીમ, જય જોહાર. આજે અમે ભિલોડા મામલતદાર ઓફિસમાં આવેલા છીએ. આવતીકાલે એટલે એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. તો અમે એસસી અને એસટીના ભાઈઓ અહીંયા બધા ભેગા થયા છીએ અને ઓલરેડી અમે આવેદનપત્ર આપી દીધેલું છે. છતાં આજે સાઉન્ડ સિસ્ટમ માટે, આપણે જે લાઉડ સ્પીકર માટે અમારે પરમિશનનો લેટર અમે અહીંયા લેવા માટે આપેલો છે. એ મળી જશે, મળે કે નહીં મળે. ઓલરેડી આપણી જે કંઈ ઝુંબેશ છે, આજે કંઈ વિરોધ નોંધાવવાનો છે, એ અત્યારે બહુ આપણે જેને કહેવામાં આવે છે કે પૂરા જોશથી વિરોધ થઈ રહેલો છે. અને આવતીકાલે સજ્જડ બંધ ભિલોડા તાલુકો અને આપણે ભિલોડા તાલુકાના જે ગામડાઓ છે, જેમ કે મોટા મોટા જે શામળાજી છે, વાંકાનેર છે, ધોળવાણી ટાકાટુકા છે, એમાં સજ્જડ બંધ રહે એની અમે બરાબર કાળજી રાખવાના છીએ અને બધાને અપીલ કરવાના છીએ કે આ એસસી એસટી સમાજને જે કંઈ આ ચુકાદો આપેલો છે, જે આપણે જેને કહેવામાં આવે સુપ્રીમ કોર્ટના જે જજો છે, એ બિલકુલ બંધારણની વિરુદ્ધમાં છે. તો એના માટે અમે સખત વિરોધ કરીએ છીએ અને જ્યાં સુધી આ વિડ્રો નહીં થાય ત્યાં સુધી અમારી ઝુંબેશ ચાલુ રહેશે. જય જોહાર, જય ભીમ.
જય ભીમ. જય ભીમ.